હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. આજની રેસીપી હું તમારી જોડે શેર કરી રહી છું sevusal, Baroda special sevusal બનાવી રહી છું, જેની પૂરેપૂરી રેસીપી મારા વિડીયોમાં તમને જોવા મળશે અને ઇઝી અને ટેસ્ટમાં બેસ્ટ એવી રેસીપી હું તમને આજ આપી રહી છું. તો બન્યા રહેજો મારા વિડીયોમાં અને એન્ડ સુધી જરૂર જોજો અને મારા વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, પહેલાં તો મેં રાત્રે લીલા વટાણા જે આવે છે આપણે તે મેં પલાળી દીધા હતા. આખી રાત ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા અને સવારે મેં એની 4થી 5 સીટી બોલાવી દીધી છે. તો એ ચણા બાફાઈને રેડી છે. જુઓ, ચણા એકદમ મસ્ત બફાઈ ગયા છે અને અહીંયા મેં ગેસ ઓન કરી દીધો છે. હવે આપણે તેમાં લઈ લઈશું થોડું. ગાઈઝ, મસાલામાં જોઈશે આપણે ડુંગળી, લસણ અને મરચાંની પેસ્ટ કરી દીધી છે, જોડે ટામેટાની પેસ્ટ પણ બનાવી દીધી છે. 2 ટામેટાં લીધા હતા અને 2 ડુંગળી લીધી હતી, તો એની પેસ્ટ બનાવીને મેં રેડી કરી દીધી છે. હવે જેવું તેલ ગરમ થશે આપણે તેમાં થોડું જીરું નાખીને આપણે તેનો વઘાર કરીશું. તો ચલો હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, જો મેં અહીંયા તેલ તો મૂકી દીધું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો ચલો આપણે તડકો આપી દઈએ. મસાલો લઈ લીધું છે. જો આવી રીતે પડી બી જાય, અમુક વાર ઉતાવળ કરીએ ને ગાઈસ, એમાં નાખીશું થોડી મરચાંની પેસ્ટ બનાવી દીધી હતી તે, પછી તેને આવી રીતે સાતળી દેવાની. તે સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે નાખીશું ટામેટાની પ્યોરી. ત્યારબાદ આપણે એડ કરીશું એમાં થોડી લસણની ચટણી. તેનો કલર પણ ચેન્જ થઈ જશે, તમે જોઈ શકો છો મસ્ત. અને આપણી ડુંગળી પણ એકદમ મસ્ત સતળાઈ ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે, એટલે સમજી લેવાનું કે ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ ગયો અને ડુંગળી સતળાઈ ગઈ છે મસ્ત. તો ચલો હવે આપણે એની અંદર એડ કરી દઈએ ટામેટાની પ્યુરી, જે મેં 2 ટામેટાં ધોઈને ક્રશ કરી રાખ્યા છે. તો આવી રીતે ટામેટાની પ્યુરી પણ એડ કરી દઈશું અને પછી આપણે એની અંદર મસાલા કરીશું બધા. મસાલામાં આપણે કરીશું મીઠું, થોડુંક જ લાલ મરચું નાખીશું, કેમ કે ચટણી આપણે ઓલરેડી નાખી છે તે તીખી જ છે. તો આપણે પહેલાં લઈશું થોડું મીઠું સ્વાદ પ્રમાણે. કોઈ વધારે ખાતું હોય, કોઈ ઓછું ખાતું હોય તો એમના હિસાબે લઈ લેવાનું, કેમ કે આપણે ચણા બાફ્યા છે એમાં પણ મીઠું નાખ્યું છે. તો પહેલાં થોડું માપે નાખવાનું, પછી નાખીશું થોડી સી હળદર, અને લાલ મરચું પાવડર હું થોડુંક જ નાખીશ, કેમ કે ચટણી તીખી હતી અને ઉપરથી પછી સેવઉસળનો મસાલો પણ આવશે, એટલે આપણે મરચાંની ક્વોન્ટિટી ઓછી લેવાની. તમે જેવી રીતે તીખું ખાતા હોય તે રીતે તમે મસાલો કરી શકો છો. બધાનો ટેસ્ટ અલગ અલગ હોય છે ગાઈસ, એટલા માટે. તો ચલો હવે આ થોડું ચઢી જાય પછી આપણે વટાણા રગડો છે તે એડ કરી લઈએ. ગાઈસ, સાનવી તો ભણવા બેઠી છે કે રમવા બેઠી છે ખબર નથી, પણ અમારા મોટા વિદિશાબેન છે ને એ મારી હેલ્પ કરી રહ્યા છે, કચરો વાળી રહ્યા છે.
મને કચરો વાળવું નથી ગમતું.
હા, પણ મને ગમે છે તારી જોડે કચરો વળાવું બેન, તો વાળો ચલો ફટાફટ. આજે રજા છે તો કંઈક તો કામ કરવું પડે ને ગાઈસ. તો ગાઈસ જુઓ, મસ્ત સતળાઈ ગયું છે ડુંગળી અને ટામેટા બંને. હવે આપણે એની અંદર વટાણા એડ કરી લઈશું, જે મેં ગ્રીન વટાણા બાફીને રાખ્યા હતા. થોડું જાડું લાગે તો આપણે પાણી એડ કરી લેવાનું, કેમ કે sevusal થોડું પતલું જ કરવાનું, કેમ કે ઓલરેડી અંદર સેવ આવે, ડુંગળી આવે, એટલે જાડું થઈ જાય.
એટલે જાડું જાડું જ થાય છે.
એટલે આપણે sevusal થોડું પતલું રાખીશું. તો આપણે થોડું પાણી એડ કરી લઈએ આની અંદર. આ જ કુકરમાં મેં બધું પાણી લઈ લીધું, એટલે બધું લૂછીને આપણે ઉપયોગમાં લઈ શકીએ એને.
ગાઈસ, મમ્મીનો sevusal એટલો યમ્મી હોય ને કે તમે આંગળી ચાટીને ચાટીને ખાશો.
એટલું મસ્ત લાગે છે ને મારા છોકરાઓને મારા હાથનું sevusal. એના ડેડી તો મને એમ કહેશે તું સેવઉસળનો ધંધો ચાલુ કરી દે, પણ ઈચ્છા તો છે.
હા,
પણ ગાઈસ, તમારે કોઈને સપોર્ટ કરવાની ઈચ્છા હોય ને અમદાવાદમાં ગોતા વિસ્તારમાં તો કહેજો, તો આપણે પાર્ટનરશીપમાં કરીશું. હું sevusal બનાવીશ મસ્ત. તમારે કોઈ રેસ્ટોરન્ટ હોય, કોઈ શોપ હોય તો અમને થોડી જગ્યા આપી દેજો, તો હું ત્યાં મારો બિઝનેસ ચાલુ કરી શકું.
તમે લોકો એમ
કેમ કે અમને જગ્યા અને બધું લાવવું ને બધું અમને હજી અનુકૂળ નહીં આવી રહ્યું.
એટલે તમારે હવે જો રેસ્ટોરન્ટ કે પછી કોઈ હોટેલ પછી કોઈ દુકાન હોય,
તમારે કોઈને હોટેલ કે રેસ્ટોરન્ટ હોય ને તો પ્લીઝ કમેન્ટ્સ કરજો, તો હું અહીંયાથી બનાવીને લઈને આવીશ. નાનું ગેસ ને બધું તો ડીશો ને બધું તો હું લઈ આવીશ. અને સેટરડે સન્ડે માટે જ હું કરીશ, રેગ્યુલર નહીં, સેટરડે સન્ડે જ. ઈચ્છા ફૂલ છે. ચલો આપણે ટેસ્ટ કરી લઈએ ગાઈસ કેવું છે. વાહ, સો યમી. હવે આને થોડી વાર ઉકળવા દેવાનું.
યમ્મીના તીખા લાગી ગયા.
તીખું લાગી ગયું. તો ચલો તે ઉકળે પછી મસાલો કરીશું, લીંબુ નીચોવીશું, એ બધું હું તમને બતાવું પછી. હવે હું આની અંદર નાખીશ શ્રીહરિનો sevusal મસાલો, શ્રીહરિનો, જેનો ટેસ્ટ બહુ જ મસ્ત હોય છે. તો ચલો હું ભભરાવી દઉં થોડો મસાલો સેવઉસળનો. અને હવે આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરી લઈશું અને આપણું sevusal બનીને રેડી થઈ ગયું છે. બસ હવે સર્વ કરીએ ત્યારે હું તમને બતાવીશ કે શું રિવ્યૂ આપે છે મારા પતિદેવ અને મારા છોકરાઓ, ટેસ્ટમાં કેવો છે. અને આને આપણે પાવ સાથે ખાઈશું, પાવ સેવ ડુંગળી જોડે. તો ચલો જમતી વખતે બતાવું તમને. તો જુઓ ગાઈસ, મસ્ત ગાર્નિશિંગ થઈ ગયું છે કોથમીર નાખીને.
તો ચલો, હવે ગેસને ઓફ કરી દઈએ અને આપણે વધારાના વાસણ છે તે ઘસી દઈએ, પછી જમવા બેસી જઈએ. ચલો ગાઈઝ, અમારું સેવઉસળ તો બની ગયું હતું, હવે અમે જમવા બેસી જઈએ. અમારા સાહેબ શ્રી પણ આવી ગયા છે.
એકની એક ટી-શર્ટમાં.
એક
સુગંધ તો સરસ આવી રહી છે.
સુગંધ મસ્ત, હવે ટેસ્ટ કરો એટલે ખબર પડે.
બેસી ટેસ્ટ કરીએ એટલે ખ્યાલ આવશે.
ચલો, અમે પીરસી લઈએ પછી બતાવીએ તમને. તો ગાઈઝ, જો મસ્ત સેવઉસળ આપું છું, હું પીરસી રહી છું અમારા પતિદેવને.
થોડા જ સમય પછી હવે સેવ ઉસળની એક દુકાન લાગવાની છે.
દુકાન ખોલવાની મેં કીધું લાઈવમાં, મેં કહ્યું કોઈ ગોતામાં હોટલ હોય તો સંપર્ક કરો.
હા,
એમાં નાખીશું અમે ડુંગળી,
હવે આમાં મમ્મી નાખે છે ડુંગળી,
સેવ, ઓલી સેવ મોટી જામા જાડી.
પછી ઝીણી સેવ
તીખી સેવ કાઢો, તીખી સેવ,
અને જોડે અમે લઈશું
તીખી સેવ.
રતલામી તીખી સેવ,
આ છે તીખી સેવ, મસ્ત.
બતાવ શિવ શક્તિની.
શિવ શક્તિની નહીં, પણ આ બટર સેવ નથી, આ ઓછી નાખજો.
તમને ઓછી નાખું તીખી.
વાવ, ઓ હવે મમ્મી.
અને ઉપર જશે લીંબુ.
અને ગાર્નિશિંગ માટે
આ લીંબુ છે, તમે પહેલાં ચાખો પછી નાખજો લીંબુ. તો ચલો ગાઈઝ, અમે ખાઈ લઈએ પછી મળીએ શાંતિથી.
અમે ખાઈ લઈએ.
તમે તો ગાઈઝ ખાના વાના તો ગાઈઝ ખાવાનું તો ખાઈ લીધું છે, કામ બધું પતાવી દીધું છે.
કરતે हैं, મિલતે हैं, ચલો.
અને અમારા સાહેબને બાઇક આપ્યું હતું સર્વિસમાં, તો એ લેવા જવું પડશે. તો મારે એક્ટિવા લઈને જવું પડશે એમને બેસાડીને. એ પછી રિટર્નમાં બાઇક લઈને આવશે અને હું મારું એક્ટિવા લઈને આવીશ. તો ચલો ફટાફટ સર્વિસમાંથી લઈ આવીએ બાઇક, બરાબર ને? મોતીઓ આવ્યો છે ભાઈ?
ટ્રાન્સપરન્ટ છે.
ગાઈસ, અત્યારે અમે સર્વિસ સ્ટેશને આવી ગયા છીએ અને એક્ટિવા સર્વિસ કરાવી દીધું છે. એ તો કરાવે છે બિલિંગ, એ બિલિંગ કરી લે ત્યાં સુધી આપણે અહીંયા વેઇટ કરીએ એમનો. એમને ઓઇલ બાકી છે હજી ચેન્જ કરવાનું, તો ઓઇલ પૂરું કરે, ભરી દે, બદલી દે, પછી લઈને જઈએ. ગાઈઝ, હું અહીંયા સર્વિસ સ્ટેશન ઉપર ઊભી હતી અને અચાનક મારી નજર એક ઝાડ ઉપર પડી. તો એ ઝાડ હું તમને બતાવું. જો બધા ઝાડના પાંદડા બધા સરસ છે, પણ બે ચાર પત્તા તમે જુઓ, આ બાજુ આને આવું થઈ ગયું છે, આ બાજુ આ ઝાડને આવું થઈ ગયું છે, અહીંયા આવું થઈ ગયું છે. એટલે શું, માણસોના જેમ ઝાડે પણ કંઈ પાપ કર્યા હશે તે એમના પણ આવો દશા થઈ જાય. તમે જોઈ શકો છો, એમને પણ આવું સહન કરવું પડે. મને તો વિચાર આવી ગયો, હું ક્યારની વિચાર કરતી હતી કે માણસોના તો ફેસ પર આવા થાય જ છે, પણ ઝાડને પણ આવું સહન કરવાનું, એના ફેસ પર એના પાન ઉપર પણ આવું થાય, નવાઈ લાગી. કમેન્ટ્સ કરજો ગાઈઝ કે આ શું હોય. ગાઈઝ, કેનેડાથી અમારા ભાઈનો ફોન આવ્યો છે, એ કરી રહ્યા છે શોપિંગ. ઘરે બેઠા કેનેડાની શોપિંગ જોઈએ છીએ હવે ગાઈઝ. તમે જોઈ શકો છો કેનેડામાં આવી રીતે ફરવું પડે.
આવી ગયો યુટ્યુબર આવી ગયા.
My YouTuber is back.
मेरे अंदर का यूट्यूबर जाग उठा है।
My YouTuber is back with full force.
ક્યાં ગયું મારું? હા, બધા મળે. ક્યાં શેવિંગ ના સામાન ક્યાં મૂક્યા લોકો? Where is the shaving?